નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સમગ્ર વિશ્વ નવા વર્ષને આવકારવાની તૈયારી કરી રહ્યું છે. આવનારું વર્ષ કેવું રહેશે તેની ચિંતા દરેકને છે. જાણીતા મહિલા ભવિષ્યવેત્તા બાબા વેંગાએ તેમની ભવિષ્યવાણી વર્ષ 2025 અંગે કેટલીક ખાસ આગાહી કરી હતી. તેમણે દેશ અને દુનિયા વિશે ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાંથી કેટલીક સાચી સાબિત થઈ હતી. બાબા વેંગાએ વર્ષ 2025 અંગે કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણીઓ કરી હતી, જે લોકોને ખૂબ ડરાવી રહી છે. આ પૈકી કેટલીક આગાહી ચોંકાવનારી છે અને કેટલીક રાહત આપનારી પણ છે. બાબા વેંગાના મતે યુરોપમાં વર્ષ 2025માં વિનાશ શરૂ થશે. બાબા વેંગાની આગાહી પ્રમાણે યુરોપમાં આંતરિક સંઘર્ષ થશે અને રાજકીય અસ્થિરતાની અસર એટલી મોટી હશે કે વસ્તીમાં ભારે ઘટાડો થઈ શકે છે. એટલું જ નહીં, તેમણે એવી આગાહી પણ કરી છે કે વર્ષ 2025માં મોટો વિનાશ શરૂ થઈ શકે છે. વર્ષ 2025માં કુદરતી આફતો મનુષ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. બાબા વેંગાએ મોટી ભવિષ્યવાણી કરી હતી, જેનાથી લોકોને રાહત મળી હતી. તેમણે કહ્યું હતું કે કેન્સર જેવી ખતરનાક બીમારીનો ઇલાજ વર્ષ 2025માં મળી શકે છે. આ રોગને નાબૂદ કરવામાં વૈજ્ઞાનિકો મોટી સફળતા મેળવી શકે છે.